તો સાયબર ફ્રોડ કરવા માટે બેંકની કીટ ભાડે લેતી ગેંગ ઝડપાઈ છે. બાતમીના આધારે અમરોલી કોસાડ આવાસમાં સ્ટાર પેલેસ રેસિડેન્ટના મકાનમાં દરોડા પાડ્યા હતા, જેમાં તપાસમાંથી ઘરમાંથી મોટા પાયે બેંકની passbook, A T M, scanner, SIM card, mobile swiping machine જપ્ત કરવામાં આવ્યા છે. આ તપાસમાં કુલ એકસો પંચાવન બેંક કીટ કબજે કરી છે. એક બેંક કીટ ભાડે આપવા માટે એક કરોડથી વધુની રકમ વસૂલ કરતા હતા. પોલીસે સમગ્ર કેસમાં તપાસ કરતા બહાર આવ્યું કે રત્ન કલાકાર બેરોજગાર બનતા રૂપિયા કમાવા ક્રાઇમનો માર્ગ અપનાવ્યો. આરોપી વ્યક્તિ ટેલિગ્રામના માધ્યમથી દુબઈના એજન્ટના સંપર્કમાં આવ્યો હતો. સટ્ટો રમવા માટે ટેલિગ્રામમાં સર્ચ કરવા જતા બેંક કીટ ભાડે લેનાર ઇસમનો સંપર્ક થયો. આરોપી છેલ્લા બે વર્ષથી આ કામ કરતો હતો.
ગઈકાલે સાયબર સેલ દ્વારા કોસાડ આવાસમાં એક રેડ કરવામાં આવેલ હતી. એ રેડમાં જે પકડાયેલ આરોપી આરોપી છે, જેમનું નામ પ્રવીણ ધાધલ છે, એમની પાસેથી એક દસ બાય પંદર ફીટની શું કહેવાય આવાસમાં એક કોથળી મળી આવેલ અને આ કોથળીમાં તમામ બેંક અકાઉન્ટ અને કીટો હતા ઘણા બધા. તો એ મુજબ અમે લોકો જ્યારે કીટો તપાસ દરમિયાન એ સામે આવ્યું છે કે કુલ મળીને એક દોઢસોથી વધારે કીટો હતા અને એ તમામ કીટોના જે છે એ તમામ કરંટ અકાઉન્ટના કીટો છે અને જુદા જુદા બેંકમાં ખોલાવ્યા છે. અને જે તમામ કીટો છે અને બેંક અકાઉન્ટ છે એને એના એનસીસીઆરપી પોર્ટલ ઉપર શોધ કરતા અત્યારે અમારે સામે જે આવ્યું છે આંકડો એ છે કે છેતાલીસ કરોડ જેટલા સાયબર ફ્રોડ આ તમામ અકાઉન્ટોમાં થઈ થઈ ચૂક્યા છે અને આ તમામ તમામ કમ્પ્લેન્ટ દેશના જુદા જુદા રાજ્યમાં દાખલ થયેલું છે.